એક તરફ વડોદરાની મુલાકાતે આવેલા હર્ષ સંઘવી બેઠકો યોજી રહ્યા હતા, ત્યારે બીજી તરફ અધિકારીઓ અને નેતાઓ પેટની ભૂખ પૂરવામાં વ્યસ્ત હતા. પરંતુ કદાચ તમે ચોંકી જશો કે ગરીબોને તથા જરૂરિયાતમંદોને આપવા માટેનો નાસ્તો જાડી ચામડીના લોકો ઝાપટી ગયા. લોકોએ તથા સંસ્થાઓએ રાહત સામગ્રીઓ માટે ફરસાણના પેકેટ બનાવીને મોકલ્યા હતા. મહત્વની વાત એ છે કે લોકો પૂરગ્રસ્ત સ્થિતિમાંથી માંડ બેઠા થઈ રહ્યા છે. વિવિધ જિલ્લાઓમાંથી સહાય આવી રહી છે, ત્યારે અહીંના સત્તાધીશો સહાયના નાસ્તાની મેજબાની માણતા નજરે પડ્યા છે.
દર્શક મિત્રો, જ્યારે આજે હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે તો આજે નાસ્તો થઈ રહ્યો છે. આ નાસ્તાના દ્રશ્ય જોઈ શકો છો કે જે ફૂડ પેકેટો લોકોને સુધી પહોંચાડવાના હતા, જે ફૂડ પેકેટો જે છે એની મિજબાની ચાલી રહી છે. આ જે ફૂડ પેકેટો જ્યાં પહોંચાડવાના હતા, જે ગરીબો સુધી પહોંચાડવાના, જે વિસ્તારમાં નીડેડ વિસ્તારોમાં પહોંચાડવાના હતા, એની જગ્યા પર આપ જોઈ શકો છો કે અહીં આગળ મિજબાની થઈ રહી છે અને તે પણ કયા નાસ્તાની? તો આ જે નાસ્તો છે જે ગરીબો સુધી પહોંચવાનો, તો એ નાસ્તાની મિજબાનીઓ થઈ રહી છે. આ સૌથી ચોંકાવનારી વાત છે. એક તરફ હર્ષ સંઘવીજી અંદર મિટિંગ લઈ રહ્યા છે તો બીજી તરફ આ મિજબાની થાય છે. અને આ મિજબાની પણ કઈ? આ એ જ નાસ્તો છે, આ એ જ નાસ્તો છે કે જેની મિજબાની થઈ રહી છે. આ કાકાના હાથમાં પણ તમે જોઈ શકો છો, જો આ નાસ્તો, આ એની જ મિજબાનીઓ થઈ કે જે નાસ્તો લોકો સુધી પહોંચાડવાનો તો અસરગ્રસ્તો સુધી પહોંચાડવાનો ત્યાં ના પહોંચ્યો, પરંતુ આ નાસ્તાની મિજબાની થઈ રહી છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.